નમસ્કાર મિત્રો, અત્યારે આમ તો મારી પાછળ તમે કાર જોઈ રહ્યા છો, જિલ્લા ભાજપ પ્રમુખ મોરબીની છે. અને ખાસ અત્યારે મિત્રો આપણે એટલા માટે જ એમને મળવા માટે આવ્યા હતા, કારણ કે હમણાં જે એક રાજકારણમાં થોડો ગરમાવો આવી જાય એવા સમાચાર જે છે મિત્રો એ સામે આવ્યા છે. આમ તો તાલુકા પંચાયતના સદસ્ય છે, 20 તાલુકા પંચાયતની સીટોમાંથી માત્ર કોંગ્રેસ 3 ઉપર જીતું હતું. એમાં 3માંથી પણ આજે એક તાલુકા પંચાયતના સભ્યએ કોંગ્રેસ પાર્ટીના સભ્ય પદેથી અને કોંગ્રેસ પાર્ટીમાંથી રાજીનામું દઈ દીધું છે. સાથે જ 5 જિલ્લા પંચાયતની સીટ આપણા હળવદમાં આવે છે અને એમાં એકમાત્ર કોંગ્રેસ જીતી હતી. તો એ જે સભ્ય જીતાતા એના પતિ જે છે ધર્મેન્દ્રભાઈ એરવાડિયા, ધર્મેન્દ્રભાઈ પટેલ ટીકરના, તો તેઓએ પણ કોંગ્રેસના પ્રાથમિક સભ્ય પદેથી અને કોંગ્રેસમાંથી રાજીનામું ધરી દીધું છે. જિલ્લા પંચાયતના સદસ્ય સરોજબેન જે છે એ અત્યારે એમના ધર્મપત્ની છે, પણ એમના પતિ જે છે મિત્રો એ રાજીનામું દઈ દીધું છે. અને હવે રાજીનામું દીધા પછી ક્યાં જવાના છે એ મારે કંઈ કહેવાની જરૂરિયાત રહેતી નથી, કારણ કે ક્યાં જવાના છે એ તમને મને બધાને ખબર છે. તેની સાથે મિત્રો એમને જે વાસુભાઈ પટેલ છે કોંગ્રેસના ટીકરના તાલુકા પંચાયતના સભ્ય હતા, એમને પણ કોંગ્રેસ પાર્ટીમાંથી ને ત્યાંથી રાજીનામું દીધું છે. ધર્મેન્દ્રભાઈ પૂર્વ સદસ્ય છે જિલ્લા પંચાયતના, આના પહેલાં એ હતા, અત્યારે એમના પત્ની છે એ સીટ ઉપર. તો એમને એ 5 વર્ષ ગયા, ત્યાર પછી અત્યારે લોકસભાની ચૂંટણી આવીને અત્યારે આ બંને જે આગેવાન છે મિત્રો ટીકરના, તો એમને ખરેખર એવું થયું કે આપણા મત વિસ્તારમાં વિકાસના કોઈ કામો થતા નથી અને જો વિકાસના કામો કરવા હોય તો પછી આપણે કોંગ્રેસમાંથી રાજીનામું દઈ દેવું પડશે. પરંતુ એમને એ નથી જણાયું કે કોંગ્રેસમાંથી રાજીનામું દીધા પછી એ વિકાસના કામો કરવા માટે કઈ પાર્ટીમાં જોડાવાના છે. એટલે એ બધાને આપણને ખબર આ વાત આવે એટલે મિત્રો આવી જ જવાની છે કે વિકાસના કામો કરવા હોય તો કઈ પાર્ટીમાં જોડાવવું પડે. એટલે આ બધા નેતાઓ કહેતા હોય છે કે અમારા આ પાર્ટીમાં વિકાસનું કોઈ કામ થતું નથી એટલે અમે આમાં જોડાઈ છીએ, ત્યાંથી વિકાસના કામો કરવાના છે. આપણી સાથે મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ રણછોડભાઈ દલવાડી છે. રણછોડભાઈ સાથે થોડીક વાત કરી. રણછોડભાઈ, ખાસ અમે પણ ગોતતા હતા અને તમે મળી ગયા છો, ચોકડી હતા ખબર પડી કે ઓફિસે છે રણછોડભાઈ. રણછોડભાઈ, માને એક ખરેખર આવો એક મૂંઝાય છે ઘણા સમયથી, મને આ મૂંઝવતો સવાલ છે કે ભારતીય જનતા પાર્ટી વિશ્વની સૌથી મોટી પાર્ટી, આ મોટી પાર્ટીને કેમ આ કોંગ્રેસ વાળાને લેવા પડે છે, એમ હજી એનું કારણ શું હે?
મિત્રો નમસ્કાર. ખાસ કરીને તમે હળવદ તાલુકાની વાત કરો તો એની અંદર આજે લોકસભાની અંદર હળવદ તાલુકાના ઉમેદવાર હોય ચંદુભાઈ સિંહવરા હોય અને તાલુકાની જનતાને, તાલુકાના ચૂંટાયેલા પ્રતિનિધિને કદાચ એવું લાગતું હોય કે મારે હવે આ કોંગ્રેસ પક્ષ સાથે જોડાવાનો કંઈ અર્થ નથી રહેતો, જેથી કરીને એને એવું લાગ્યું હશે અને એ ભાઈએ મને આવીને કીધું છે કે ભાઈ અમે કોંગ્રેસના સભ્યપદથી રાજીનામું આપી છીએ. એક જિલ્લા પંચાયતના પૂર્વ સભ્ય છે અને તેમના હાલમાં જિલ્લા પંચાયતના મોરબી જિલ્લા પંચાયતના પત્ની પણ શ્રી છે, સરોજબેન કરીને છે, અને એક સાથે વાસુદેવભાઈ જે તાલુકા પંચાયતના સભ્ય છે, તે બંને આજે કોંગ્રેસ છોડી છે. અને હવે એ મને આવીને કહી ગયા છે કે ભાઈ અમે કોંગ્રેસ છોડી છીએ, અને એનો નિર્ણય એવું કહેતા હતા કે ભાઈ અમે કાર્યકર્તાને પૂછીને શું નિર્ણય કરીએ એની ઉપર છે. બાકી અત્યારના વાતાવરણની અંદર જોઈએ તો ભારતભરની અંદર જોઈએ તો કે આ વાવાઝોડાની અંદર ગણો કે માનનીય યશસ્વી દેશના વડાપ્રધાન જ્યારે ત્રીજી વાર વડાપ્રધાન બનતા હોય અને સુરેન્દ્રનગર લોકસભાના જ્યારે ઉમેદવાર હળવદ તાલુકાના જ્યારે મળ્યા હોય ને પાર્ટીએ જે નિર્ણય કર્યો હોય એને કદાચ સ્વીકારીએ અને સ્વીકારીને આવો નિર્ણય લીધો હોય, આગામીના દિવસોની અંદર શું નિર્ણય લે છે એ હવે એના ઉપર છે.
તમે કીધું ને ધર્મેન્દ્રભાઈ પૂર્વ સદસ્ય છે, વાસુભાઈ તો તાલુકા પંચાયતના ચાલુ છે, ધર્મેન્દ્રભાઈ જિલ્લા પંચાયતના પૂર્વ છે, એમના પત્ની સરોજબેન અત્યારે પણ ટીકર જિલ્લા પંચાયતના સદસ્ય ચાલુ છે, તો પછી એમને રાજીનામું દીધું છે ખરું?
સભ્ય ચાલુ ચાલુ. મિત્રો, આમ તો મને એવું કીધું છે કે જ્યારે એમના પતિદેવે રાજીનામું કોંગ્રેસ પાર્ટીમાંથી સભ્યપદ તરીકે રાજીનામું આપ્યું હોય, હવે એમનો વિષય છે શું આજે તો એ નિર્ણય એમના ઉપર હોય, અમારો નિર્ણય નથી. પોતે પ્રજાના પ્રતિનિધિ તરીકે ચૂંટાણા હોય, નિર્ણય એમને કરવાનો હોય છે. પણ મારું કહેવાનું કે જ્યારે મને મળવા આવ્યાને કીધું કે રણછોડભાઈ અમે આજે કોંગ્રેસ છોડી છે એટલા માટે તમને કહેવા માટે આવ્યા છીએ, તો મેં કીધું છે કે welcome છે. ભારતીય જનતા પાર્ટી આવડી મોટી વિશ્વની મોટી પાર્ટીઓ એને જોડાતા હોય તો એની અંદર સ્વાગત હોય, welcome હોય. અને ખાસ કરીને એમનો જે નિર્ણય હોય કદાચ કે આ દેશ માટે અત્યારના વાતાવરણની અંદર જોઈ તો મારા ખ્યાલથી એમાં કોઈ કંઈ લાગે નહીં કે બીજું કોઈ છે જ નહીં. અને સામે આપને ખબર છે કે કોંગ્રેસની વાત કરીએ તો મિત્રો શું છે કોંગ્રેસની અંદર જે આઝાદી પછી જેને વાત કરી છે એ વિષય લઈ લ્યો અને 2014 પછી માનનીય નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા પછી જે એમણે કામ કર્યા છે, કદાચ વિકાસને ધ્યાનમાં લઈને પોતે પાર્ટી છોડી હોય.
ઓકે, એટલે ટૂંકમાં વિકાસના કામોને લઈને તમારું કહેવાનું છે કે પાર્ટી છોડી છે. રણછોડભાઈ, તમે એમને રાજીનામું દીધું પછી મળવા, એટલે એનો મતલબ તો એ થયો કે આવતા દિવસોમાં ભાજપમાં જોડાવાના છે. અમને માહિતી મળે છે કે આ ઓપરેશન 15 દી પહેલા કરી નાખવામાં આવ્યું હતું, એ રાજીનામું દઈ દેવાના જ હતા, પરંતુ ત્યારે વરી પાછું એમણામ રહી ગયું હતું અને 15 દી પછી વરી પાછું આજે જે છે આખરે જે કંઈ, આમ તો અમે ત્યારે ભવિષ્યવાણી પણ કરી હતી કે કોંગ્રેસના એકમાત્ર હળવદના જિલ્લા પંચાયતના સદસ્ય જે છે એમના પતિ કોંગ્રેસ છોડે છે, તાલુકા પંચાયતના સભ્ય પણ છોડે છે. આ આખું ઓપરેશન 15 દી પહેલા આપણે જે ઊભા છીએ ને આ જ વિસ્તારમાં થયું હતું, એમાં તમે સહમત ખરા?
ના ના ના, 15 દિવસ પણ એને આજે મેં તમને કેમ પહેલાં વાત કરી કે સુરેન્દ્રનગર લોકસભાના ઉમેદવાર જ્યારે અમારા હળવદ તાલુકાના ઉમેદવાર હોય સંસદની અંદર અને કદાચ એને સારો વિચાર આવ્યો હોય કે આ તાલુકાના વિકાસ માટે મારે પણ કંઈક કરવું જોઈએ અને એ પ્રજાના પ્રતિનિધિ છે, એને જે નિર્ણય લીધો છે તો એને પણ અમે સ્વીકારી છીએ કે જે એમને
પણ એમાં તમારે હું તમને કહું એમાં બરોબર છે એમને નિર્ણય જે લીધો એ, પરંતુ મને એ એક વાત નો જવાબ જોઈ છે રણછોડભાઈ કે ચૂંટણી આવે, લોકસભાની ચૂંટણી વખતે જ એમને ખરેખર આવું થયું કે આ વિસ્તારમાં વિકાસના કામ કરવા હોય તો પછી એ ભાજપમાં જ જોડાવાના છે, એ વાત નક્કી છે. ક્યારે શું થયું હતું એ અમને તો ખબર છે, તમે હજી માનશો નહીં. કેટલા કાર્યકર્તાઓ સાથે એ ભાજપમાં જોડાય એ છેલ્લી વાત કરીને આપણે પૂરું કરી.
મિત્ર, એ પોતાનો નિર્ણય છે, પોતે પ્રજાના પ્રતિનિધિ છે, આટલા વર્ષોથી આ જિલ્લા પંચાયતની અંદર કામ કર્યું છે, તાલુકા પંચાયતના સભ્ય છે, તો હવે એ નિર્ણય શું કરે છે, કેટલા કાર્યકર્તા સાથે જોડાય છે એ હવે એમનો વિષય છે. મને તો મારી પાસે તો એવું કહેવાય હતા કે અમે કોંગ્રેસના સભ્ય પદથી રાજીનામું દઈ છીએ.
જોડાશે ખરા? તો એનો પણ મતલબ અમારે આપણે શું સમજવાનો? એમ તમે કીધું ને કોંગ્રેસમાંથી રાજીનામું દઈ, કોંગ્રેસ વાળા રાજીનામું દઈને તમારી પાસે આવે તો એનો મતલબ તો એ થયો ને આવતા દિવસોમાં ભાજપમાં જોડાય છે.
નહીં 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 મેહુલભાઈ, આવે તો એ એના માટેનો વિષય છે, એને વિચારવાનો વિષય છે કે અત્યારે જે વાતાવરણ રહ્યું, મેં કેમ તમને પહેલાં કીધું કે દેશભરની અંદર એ સારું વાતાવરણ છે કે વિકાસને લક્ષ્યમાં ધ્યાનમાં રાખીને એને સારો વિચાર કર્યો હોય અને આવે તો ભારતીય જનતા પાર્ટીની અંદર અમે સ્વીકારતા welcome કરતા હોય છે.
Welcome. આમ તો જૂના કદાચ ભાજપમાં જતા, આંદોલન પછી ધર્મેન્દ્રભાઈનો ને એનો ચહેરો, વાસુભાઈના ધર્મેન્દ્રભાઈની પહેલા તો ભાજપ સાથે જોડાયેલા હતા ને, પછી આંદોલન પછી કોંગ્રેસ જોઈન કર્યું હતું.
એમ મિત્રો, આમ જોઈએ તો આમ તો ટીકર ગામ રહ્યું મૂળ ભારતીય જનતા પાર્ટીના સાથે જોડાયેલા ગામજનોને મને ખબર છે કે સૌ પહેલાં જો મોરબી જિલ્લા પહેલાં સુરેન્દ્રનગર જિલ્લો હતો ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના જિલ્લા પંચાયતના પ્રમુખ પણ હીરાભાઈને બનેલા હતા અને આખું ગામ ભાજપમય હતું અને કંઈક કારણોસર ગયા હશે અને અત્યારે એમને સૂઝ્યું હશે, વળી પાછા આવે છે.
ફરી પાછા.
તો અમને તો પાર્ટી માટે ને કામ કરવા માટે, અમને પ્રજાના કામ કરવા માટે આવતા હોય તો અમે welcome કરવા માટે તૈયાર જ હોય છે.
ઓકે, તો મિત્રો આ હતા રણછોડભાઈ દલવાડી, જે મોરબી જિલ્લા ભાજપના પ્રમુખ છે અને ઘણી બધી ગોર ગોર વાતો કરી એમને કે રાજીનામું દીધા પછી અમને મળવા આવ્યા હતા, તો મળવા આવ્યા તો એ બધું પહેલાંથી નક્કી જ હતું. 15 દિવસ પહેલાં જ મિત્રો આ આખી ડિઝાઇન બની ગઈ હતી. ચંદુભાઈની ટિકિટ જ્યારે જાહેર નહોતી થઈ એ પહેલાં ચંદુભાઈ સિંહોરા, ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, વલ્લભભાઈ છે, રણછોડભાઈ છે, જયંતિભાઈ છે, આ બધાની હાજરીમાં આ લોકો સાથે એક બેઠકનું પણ આયોજન આ જ વિસ્તારમાં કરવામાં આવ્યું હતું હળવદમાં. ત્યારે નક્કી પણ કરી દેવામાં આવ્યું હતું કે રાજીનામું કઈ રીતના દેવાનું, દેવું તો પછી શું કરવાનું, એ બધી આખી ડિઝાઇન નક્કી હતી. મહત્વની મિત્રો વાત એ છે કે ધર્મેન્દ્રભાઈ જે છે એને રાજીનામું દીધું છે, એમના ધર્મપત્ની જે છે એ અત્યારે જિલ્લા પંચાયતના સદસ્ય છે, એટલે એમને રાજીનામું ઓફિશિયલી નથી દીધું, પરંતુ હવે એ ભાજપ સાથે તો બધા જોડાવાના છે. એટલે એક વાત 100%ની છે કે ધર્મેન્દ્રભાઈ કે વાસુભાઈની જે છે એમની પકડ એ વિસ્તારમાં સારી એવી છે, એટલે આવતા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીને જે છે મિત્રો એનો ચોક્કસથી જો ધર્મેન્દ્રભાઈની ભાજપમાં જોડાવાના છે વાસુભાઈની, તો એને ફાયદો 100% મળવાનો છે. આભાર મિત્રો.